ચિત્રકૂટ કે ઉપર થઈ. અમુક ભીલોને તો ભગવાન કે પ્રભાવની ખબર પડી ગઈ હતી. બીજું કે જે આપણે કાલે પ્રસંગ જયંતનું કીધું હતું, એ જયંતને એક આંખ ફોડીને ભગવાને સમાજને એક બહુ સુંદર સરસ એવું સમજાવવા માટે ઉદાહરણ પેશ કર્યો છે કે માનવ જ્યારે ભક્તિને માર્ગે ચડે ને, એટલો મારા બાપ તમે ધ્યાન રાખજો કે ભગવાન આ જયંતના પ્રસંગમાં તે આપણા માટે શું કહેવા માંગી રહ્યા છે કે આ મનુષ્ય જ્યારે ભક્તિના માર્ગે ચઢે એ સમયે એને એક જ આંખ રાખવી જોઈએ. કેમ કે બે આંખ જો આપણા જીવનમાં હોય તો ભક્તિ ન થાય. એક આંખનો કહેવાનો તાત્પર્ય એવું છે, એમ નથી કહેતા તુલસીદાસજી મહારાજ આપણને એમ નથી કહેતા કે તમે એક આંખ રાખો, એકને ફોડી દો. પણ તુલસીદાસજી મહારાજ આપણને ખાલી એટલું સમજાવી રહ્યા છે કે સમદ્રષ્ટિ થાઓ, ભેદ વગરની આપણે સમદ્રષ્ટિ રાખશું તો આપણે ભક્તિને માર્ગે સારા ચાલી શકીએ. કેમ કે હું ઘણી જગ્યાએ જોતો આવું છું અને ઘણી જગ્યાએ એવું થાય છે જેને આપણે મતભેદ કહેવાય. પોતાના છોકરા માટે દ્રષ્ટિ જુદી હોય, પાડોશીના છોકરા માટે દ્રષ્ટિ જુદી હોય. અહીંયા તુલસીદાસજી મહારાજ ખાલી એટલા કહેવા માંગી રહ્યા છે કે તમારા ભક્તિના માર્ગે કોઈને પણ એક જ ભાવથી જોવાનું કે આ ભગવાનનો મોકલેલો, ભગવાનનો પોતાનો અંશ મોકલી દીધું છે, આને અંદર પણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન છે. ઈ એક જ આંખથી જયંતની જેમ બધાને જોવે અને એ બધાને એક આંખથી જોઈને પોતાના ભક્તિની પહેલી પગથિયા ઉપર ચડી જાય છે. કઈ ભક્તિને અંદર કોઈ કઈ બીજી વસ્તુ નથી શીખવાડતા, સમદ્રષ્ટિ શીખવાડે છે. જે દિવસ આપણા જીવન કે અંદર સમદ્રષ્ટિ આવી જાય તે દિવસ આપણી ભક્તિની પહેલી પગથિયા ચાલુ થાય. બાપ, એ પહેલી પગથિયા આપણે ચડી ગયા. એ કાલનો જે પ્રસંગ હતું એમાંથી ભગવાનને એવું લાગ્યું કે હવે આ જગ્યા ઉપર જે આજુબાજુના લોકો રહે છે, ગામડાઓ રહે છે, એ ગામડાઓમાં રહેનાર બધાને મને બ્રહ્મ તરીકે માનવા મળ્યા છે, એટલે હવે ભગવાન ચિત્રકૂટમાં રહેતા નથી. ભગવાને માતા જાનકી ભ્રાતા લખનને કીધું કે આપણે હવે આ જગ્યાએ ન રહેવાય. તમે જોજો, ઘણી વખત અમુક સંતો સમાજથી છેટા જતા હોય કે નહીં, આપણે ગામમાં રહેશું તો કાંઈક ને કાંઈક દુર્ગુણ આપણે અંદર પ્રવેશ કરી જશે, એટલે આપણે સીધા જંગલમાં જતા રહીએ. જે જંગલમાં જઈને એ પોતાના દુર્ગુણોને ગોતી ગોતીને એને સમાપ્ત કરતા હોય છે. કોકને જોડે ઈર્ષા રાખવી નહીં, કોકને જોડે માન રાખવું નહીં, કોકને માનની મર્યાદાને રાખવું નહીં. કોઈ કહે કે ભાઈ, અમને તમારે ત્યાં જઈએ, બાપુ બહુ માન આપે છે. એ સંતોનો એક પોતાના અંતઃકરણનો નિયમ છે કે એ સંત જંગલમાં રહીને રાત ઓર દિવસ હરિભજન કરતા હોય અને એ હરિભજન એ સંત જંગલ में રહીને જો નિત્ય નિયમ કરતા હૈ તો સમાજથી એને કાંઈ ન હોય. કેમ કે જ્યારે જ્યારે ખ્યાતિ વધે આપણા જીવન કે અંદર, કોઈ પણ જીવન में જોઈ લેવાનો કે આપણો માન સન્માન ઓર ખ્યાતિ ઈ જીવન में વધવા મળે, ત્યારે અમુક સંતો આપણે જીવન में તે એ વસ્તુને જવા દેતા નથી. આનો જીતો જાગતો દાખલો મારા પાસે છે. મારા દાદા ગુરુ શ્રી રામકિશોર દાસ મહારાજજી આપણે આ જિલ્લાની અંદર એક એવા મહાન સંત થઈ ગયા, એ ખાલી બધાને ડારા દીધા વગર બોલાવે નહીં એવા સંત. એક સમય એને એકવાર કથા રાખી અને કથા કેટલી સુંદર કે આજુબાજુના લોકો બધી રામ કથા શ્રવણ કરવા માટે જાય અને બધા ગામના લોકો જાય, બપોરે પ્રસાદી લે એટલે બાપુની જય જયકાર કરે. એ બાપુની જય જયકાર થતી હતી. નવમા દિવસના અધ્યાય ચાલતું હતું સવારનું.
અને જ્યારે સવારને બપોરના 11 વાગ્યા, બાપુ બેઠા બેઠા બધાની વાતો સાંભળે છે, બધા બાપુની જય જયકાર કરી રહ્યા છે, પણ બાપુને ના કરે કે શું થયું કે બાપુએ તરત ની તરત કીધું કે માયક બંધ કરી દો. કેમ કે રાવણ મારવાની જગ્યાએ જ્યારે રાવણ મારવાનો સમય આવ્યો ત્યાં બાપુએ માયક બંધ કરાવી દીધું. અને જે આપણે વ્યાસ ગાદી ઉપર જે બ્રાહ્મણ દેવતા બેઠા હતા એમને ખાલી એટલું કીધું કે હે બ્રહ્મદેવ, આજ સુધી તમે જે કથા કરી ભલે કરી, હવે તમારે રાવણ મારવું તમારે ઘરે જઈને મારવા, અહીંયા કોઈ કામ હવે નહીં થાય, ભાગો અહીંયાથી. એટલે બધા પબ્લિકને ભગાઈ દીધા. એ બધા પબ્લિકને ભગાવ્યા તો પછી પબ્લિક તો ગાળ તો દે ને, સત્કાર્ય ચાલતો હોય ને કોકની જે જયકાર થતી હોય ને પછી અચાનક એ કાર્ય વિખાઈ જાય. એમાં બધે બાપુને મોટી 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 ગાળો દેતા જાય છે કે આવા બાવા ક્યાં તે ભટકાણો છે, એટલે ભગવાનના કાર્ય પૂરા થવા દીધા નથી. અચાનક બધીને તગડી મૂક્યા તડકાના. પછી જઈને મહારાજ સ્વયંના શ્રી ગુરુ મહારાજજીને પાસે જઈને બેઠા અને મહારાજજીને પૂછ્યું, કેમ કે આપણે સાધુ સંતોની અંદર પણ એક મર્યાદા હોય કે નાના ગુરુભાઈ હોય એ મોટાને ગુરુને તરીકે જ માનતા હોય અને એ ગુરુને જઈને પછી મર્યાદા અમે જ પૂછવાના હોય. મારા મહારાજજીએ ખાલી એટલો પૂછ્યો, મહારાજજી આ કઈ લીલા છે? હવે તમે 8-8 9-9 દિવસ ખવડાવ્યા છે, અહીંયા બધે જલસા કર્યા છે 9-9 દિવસ, અને તમે અચાનક આ બધું વીખી રહ્યા છે. આ ગામ વાળાઓ તમને બધી હારી વાતો નથી કરતા, ગામ વાળાઓ તમારી હારી વાતો નથી કરતા, તમે આ બધું કર્યું શું કામ? ત્યારે બાપજીએ ખાલી એટલું કીધું કે ભાઈ તને ખબર નથી, 8 દિવસથી આ લોકો અહીંયા ખાઈ ખાઈને મારી જે જે બોલતા હતા, મારા જે કરેલો ભજન હતા મારે અંદરથી ભજનને ખેંચી ખેંચીને લઈ જતા હતા. આજ મને એવો લાગ્યો કે મારો ભજન હું એ લોકો પાસેથી પાછા ખેંચી લઉં, એટલે મેં આજ બધી તગડી મૂક્યા. આજ મને ગાળ દેશે ને એટલે મારો ભજન પાછા આવે છે. આ મારે જીવનનો એક દાખલો કે સંતો અગર કાંઈક કોઈને તગડતા હોય અને કોઈ એની વાતો કરતા સમજી લો કે ભજન પોતે ખેંચી રહ્યા છે પોતાના ભજન. કેમ કે જય જયકાર કરીએ અને કોકને નમવા જઈએ એટલે સામે વાળાને જે તત્વ હોય, જે ભજન હોય, એ ભજનને આપણે ગ્રહણ કરીએ છીએ. અને જ્યારે આપણે કોકને પણ અમર્યાદિત શબ્દો તે બોલીએ તો સામે વાળાને અંદર તો કાંઈ પરિવર્તન ન આવે, પણ આપણે જે બોલીએ છીએ આપણે અંદર બધી પરિવર્તન આવી જાય. આપણે અંદર તે જે કઈ સદગુણ હોય એ બધી ગુણો વહી જાય. એમાં ભગવાને એવી રીતે લખનને કીધું કે ભાઈ, હવે આ ચિત્રકૂટમાં આપણે રહેવાય નહીં, કેમ કે જયંત આવ્યા છે, એને બધી જગ્યાએ ખબર પડી ગઈ કે રામજી છે એ બ્રહ્મ છે, એટલે આપણે અહીંયાથી હવે નીકળી જવું. ત્યારે ભગવાન માતા જાનકી અને ભ્રાતા લખનને સાથે આગળનું પ્રયાણ કરે છે. ધીમે ધીમે આગળ પ્રયાણ કરતા અત્રિ ઋષિનો આશ્રમ આવ્યા છે. એ અત્રિ ઋષિને આશ્રમે રાત રોકાણા છે અને અત્રિ ઋષિએ ભગવાનની ત્યાં સ્તુતિ કરી છે. નમામિ ભક્ત વત્સલમ કૃપાલશીલ કોમલમ ભજામિ તે પદાંબુજમ અકામિના સદાવદમ. આવી રીતે સ્તુતિ કરીને ઉચિત સ્થાન આપ્યા. પછી માતા જાનકીએ સમય જોઈને માતા અનસુયાને પાસેથી નારી ધર્મ શું છે એ પણ ગ્રહણ કર્યા છે. કેમ કે આજકાલની નારીઓ બધું ભૂલતી જાય છે કે નારી ધર્મ એટલે શું. હવે એ માતા અનસુયા કઈ, હજી તો આજકાલની પેઢીને ખબર જ નથી કે માતા અનસુયા કોણ હતી અને એના જીવનમાં કયો એવો પ્રસંગ બન્યો કે જે ભારત વર્ષમાં પતિવ્રતા નારી તરીકે ઓળખાય છે. દર વખતે એટલે જ એ જ કહું છું કે આ રામકથાની અંદર હું કોઈ વસ્તુ મૂકીશ નહીં. આ રામકથાની અંદર આપણે ધીમે ધીમે જે અધ્યાત્મ રામકથા છે એને પણ જોડે જોડે લઈને ચાલશું તો આપણે સમાજને કાંઈક તો ખબર પડશે કે આપણા શાસ્ત્રો શું કહેવા માંગી રહ્યા છે. માતા અનસુયા એક પતિવ્રતા નારી, આપણા જે દેવો ત્રિદેવ જેને કહેવાય, બ્રહ્મા વિષ્ણુ મહેશ, એને ખાલી એટલું જ કીધું કે માતા અનસુયાની જઈને આપણે પરીક્ષા લેવાની છે. અને એ ત્રણ દેવ એક સાધુનો રૂપ ધારણ કરીને માતા અનસુયાની પરીક્ષા લેવા માટે આવ્યા છે. અને માતા અનસુયાને આવીને કીધું, ભિક્ષામ દેહી દેવી, અમે ત્રણ સાધુ કેટલા દિવસોથી ભૂખ્યા છીએ અને અમે કેટલા દિવસથી કઈ ખાધું નથી, તમે અમને કઈ ખવડાવો.
ત્યારે માતા અનસુયાએ કીધું કે ઋષિવરો, શું ખાવું છે તમારે? કે બસ પેટ ભરાઈ જાય એટલું ઘણું આપણે માટે. માતા અનસુયા કીધું, ચાલો હું રસોઈ બનાવી દઉં છું, તમે આવીને પ્રેમથી આરોગી લ્યો. ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય કીધું છે કે હે દેવી, અમારા સાધુ સંતોનો એક નિયમ છે કે અગર કોઈ અમને જમાડતા હોય રસોઈ બનાવીને તો નિર્વસ્ત્ર થઈને અમને રસોઈ બનાવીને જમાડો તો અમે જમી શકીએ, અન્યથા અમે ભૂખ્યા અહીંયા તે વહી જઈએ. ત્યારે માતા અનસુયાએ એટલું જ કીધું, કોઈ વાત નહીં, તમારી જે ઈચ્છા હશે એ હું પૂરી કરશું, તમને હું જમાડીશ જ તે. એટલું કીધું ને ગઈ અંદર જઈને કમંડલ લઈને આવી અને એ કમંડલ મેં તે એક અંજલિ જલ લીધું અને જલ મેં મંત્ર મારીને તીનો સાધુઓને ઉપર નાખ્યા છે અને તીનો સાધુ નાના નાના બાળકો બની ગયા છે. અને નાના નાના બાળકો બની ગયા ત્યારે માતા અનસુયાએ ત્રણ કે ત્રણ ને દૂધ પાયો છે. આ આપણે ભારત વર્ષની નારીઓની એક તાકાત છે કે પોતાની તાકાતને આધીન થઈને, કેમ કે ભગવાનને જે ઓળખી જાતી હોય. માતા અનસુયા પતિવ્રતા હતી, એને ખબર જ પડી ગઈ કે ત્રણ દેવતાઓ આવ્યા છે. આજ હું કેટલી સૌભાગ્યશાળી થાશું કે આ ત્રણ કે ત્રણ મારા બાળકો થાય. હવે થયો એવો કે ત્રણને બાળક બનાવી લીધું અને આશ્રમમાં રાખે કાયમ. પછી તો બ્રહ્માણી, માતા પાર્વતી અને લક્ષ્મીજી ત્રણો મોજાણા છે કે આ ત્રણ દેવતા ગયા ક્યાં? આવ્યા તો હતા કહેવા માટે, પર એ લોકો ગયા ક્યાં? ત્યાં ત્રણો વિચાર કર્યા કે અહીંયા તો કહેતા હતા કે અનસુયા માતાને ત્યાં જવાના છે. પછી ત્રણો દેવી અનસુયા માતાને ત્યાં આવ્યા છે અને અનસુયા માતાને કીધું કે હે દેવી, અમારા ત્રણ પતિ તમારે આશ્રમમાં આવ્યા હતા, પર પાછા આપણે લોકમાં પહોંચ્યા નથી. ત્યારે માતા અનસુયાએ કીધું કે મને ખબર છે તમારા ત્રણના પતિ આવ્યા છે, પણ ઓલા ઘોડિયામાં હોતા છે, એમ તો તમે પોતપોતાના પતિઓને લેતા જાઓ. હવે અહીંયા માતા લક્ષ્મી, પાર્વતી અને પોતે બ્રહ્માણીજી વિચારમાં પડી ગઈ કે કયા કયા આપણા પતિ છે એ કઈ આપણને ખબર પડતી નથી. પછી માતા અનસુયાને જઈને પગે પડ્યા કે માં, અમે એને ઓળખી શકતા નથી, અમારા પતિ કયા છે, તમે અમારા પતિ જેવા હતા એવા ને એવા આપી દો.
એટલે કહેવાનો છે કે આ ભારત વર્ષની નારી માતા અનસુયાએ પછી જે રૂપ में પહેલે ભગવાન હતા એને એ રૂપ में કરીને એકબીજાને આપી દીધા છે કે તમે લઈ જાઓ મારા પુત્રોને. આજ એ અનસુયામાં માતા સીતાને સ્ત્રી ધર્મ શીખવાડી રહી છે. અને તમને શું લાગે, માતા સીતાજીને ખબર નહોતી સ્ત્રી ધર્મ? કેમ કે જે પોતે માતા પૃથ્વીની પુત્રી છે એ આજ અનસુયા માને પૂછે? પણ નહીં. એમ તુલસીદાસજી મહારાજ એમ કહે છે કે આજે માતા સીતાને તો ખબર હતી, પણ આજની નારીને ખબર નહીં પડે સ્ત્રી ધર્મ એટલે શું. એટલે માતા અનસુયા પાસેથી સ્ત્રી ધર્મની જાત કરી છે. ભગવાન એક દિવસ ત્યાં અત્રિ ઋષિના આશ્રમે રોકાણા છે અને સવારમાં અત્રિ ઋષિને આશ્રમમાંથી વિદાય લઈને આગળ વધ્યા છે. આગળ વધીને વિરાધ નામનો એક રાક્ષસ મળ્યા છે. એ રાક્ષસનો પણ ભગવાને વધ કર્યો છે. અને ધીમે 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 આગળ પ્રયાણ કરતા અગસ્ત્ય ઋષિનો એક આશ્રમ આવ્યો છે. મુનિ અગસ્ત કર શિવ સુજાના, નામ સુતીક્ષણ વ્રત ભગવાના. એક અગસ્ત્ય ઋષિના આશ્રમની બાજુમાં સુતીક્ષણ નામનો પણ એક સાધુ રહે છે. એ સાધુને ભગવાનના દર્શન કર્યા અને ભગવાન તે પ્રાર્થના કરી કે મારા ગુરુદેવ કે ત્યાં ચાલવું છે. એ અગસ્ત્ય ઋષિના આશ્રમમાં જઈને સુતીક્ષણ ભગવાનને લઈને આવે છે. એટલે ઘણા આપણે દોહાઓ में કહે છે, ચોપાઈઓ में કહે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકો જો ગોવિંદ દિયે બતાય. કહે ભગવાન કે જે ગુરુ પોતાના શિષ્યને સંપૂર્ણ જ્ઞાન આપી દેતા હોય એ શિષ્ય પોતાના ગુરુને પણ ગોવિંદના દર્શન કરાવી દેતા હોય. સુતીક્ષણ મહારાજને એટલી તપસ્યા કરેલી કે પોતે ભગવાન એને ત્યાં ગયા છે. અને એ સુતીક્ષણે કીધું કે મને તો દર્શન થઈ ગયા, પણ તમારા દર્શન માટે મારા ગુરુદેવ પણ ઇંતજાર કરી રહ્યા છે. ત્યાં અગસ્ત્ય ઋષિના આશ્રમમાં લઈને ભગવાનને આવ્યા છે અને અગસ્ત્ય ઋષિજીએ પણ દર્શન કર્યા છે. પછી ભગવાન રામચંદ્રજી અગસ્ત્ય ઋષિજીને પૂછી રહ્યા છે કે મહારાજ, હવે કોક એવી જગ્યા બતાવો જ્યાં અમે રહી શકીએ. ત્યારે અગસ્ત્ય ઋષિજીએ ખાલી એટલું કીધું કે પ્રભુ, તમે કઈ જગ્યાએ નથી, મારે એ પહેલે વિચાર કરવો પડશે, પણ મને તમે સર્વત્ર દેખાઓ છો, કણ કણ કે અંદર તમે છો, પછી મારે જગ્યા કઈ બતાવવાની? આ વાર્તાલાપ ચાલે એમાં ધીમે ધીમે અગસ્ત્ય ઋષિજી કહે છે કે આગળ ચાલીને દંડ કારણે વન લાગવાના છે. જે સાપિત વન છે એ સાપિત વન કે અંદર રાક્ષસો બહુ વધી ગયા છે. એ સાપિત વન કે અંદર ही તમે આગળ જઈને પંચવટી આવશે, એ પંચવટી પર જઈને કુટિયા બનાવો પ્રભુ. આ જ્યારે સંધ્યાનો સમય થયો ત્યારે લખનજી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને પૂછે છે કે પ્રભુ, મારે ખાલી કઈ પૂછવાની જિજ્ઞાસા તો નથી, પણ ખાલી મારે તમને એક શબ્દ પૂછવાના છે કે ભક્તિ, જ્ઞાન ઓર વૈરાગ્ય એ માણસને કેવી રીતે પ્રાપ્ત થાય? ભક્તિ, જ્ઞાન ઓર વૈરાગ્ય એ માણસને કેવી રીતે પ્રાપ્ત થાય, મારે ખાલી એ પૂછવું છે. તો ભગવાન લખનને ખાલી સંક્ષેપને સમજાવી રહ્યા છે કે લખન, ભક્તિ, જ્ઞાન ઓર વૈરાગ્ય તો ત્યાં જ ઉત્પન્ન થઈ શકે ત્યાં રાગ દોષ ન હોય. જે જગ્યાએ રાગ દોષ ન હોય ત્યાં ભક્તિ ઉત્પન્ન થઈ શકે છે. અને જ્યારે રાગ દોષ મટે ને ત્યારે તમારી તીન ક્રિયા ઉપર ધ્યાન રાખવાનું કે કઈ કઈ કે તામસી, સાત્વિક. આ તો તમારે બહુ ધ્યાન રાખવાનું કે સાત્વિક રહેવું કે તામસી રહેવું. અને એમ રાજસી જો આવે ને તો તમારી તામસ વધવાની છે, એટલે રાજસીને પણ તમે પચાવતા શીખી જાઓ. કેમ કે ભગવાનનો એક મેં પોતાના જીવન કે અંદરથી એક ગ્રહણ કરેલી વસ્તુ છે કે તમે જેટલા ભગવાનના ગુણ ગાઓ છો ને, ભગવાન તમને એટલો છેટો જ ભગાવવાના છે. પણ એમે તમે મક્કમ થઈ જાઓ, તમારા પોતાના મનને મક્કમ કરી લ્યો કે ગમે જે થાય પણ પ્રભુ તમારા ચરણ મૂકવાના નથી. કેમ કે ચરણ મૂકશું તો ભગવાન તમે આગા વહી જાશો.
કેમ કે ઘણા લોકોને પ્રલોભન એવો આપે ભગવાન કે તમારી ભક્તિ તમે કરવાના ચાલુ કરો ત્યાં ભગવાન તમને એવા પ્રલોભનો આપે છે કે તમારી સંપત્તિ વધવા મળે છે, કે ભગવાન વિચાર એટલું જ કરે છે કે આ મને ભૂલી જાય તો સારું. પોતાની માયાને ભક્તને પાછા મોકલે છે કે આ ભૂલી જાય.